કર્યો છે. શું માંગ, શું પોલીસે શું ખાતરી આપી છે?
અમિતના પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલ્યા અને કીધું કે ભાઈ, અમિતને ન્યાય મળશે એની 100% ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો. અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધ્યા. અમે આમાં કચાશ નહીં રાખી, તમે અમારી ઉપર વિશ્વાસ રાખો. અને આ કામ જે તમે જે ચિંતા છે એનાથી વધારે ચિંતા અમારી છે, નાના છોકરો મૂકીને જ્યારે આની આપઘાત કર્યો છે, એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું. અને સાથે જ આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને રાજકોટ જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે, તમે આ બોડી અત્યારે લઈ લ્યો અને અમે તમારી સાથે છે, કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય. અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી. ગમે એ સ્થિતિ ઊંચા ચેતા થાય અમે એને પહોંચી વળશું, એટલો વિશ્વાસ રાખો. એ 50-100 જણા જે હતા એના ટીમમાં એના બધા અત્યારે એમ કીધું. એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની 5 વાગે એની સ્મશાન યાત્રા રીબડાથી નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ સ્મશાન યાત્રામાં જોડાવાના છે. એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ હારે વાત થઈ છે.
કાલે જે વાત હતી, કોઈ પણ ભોગે અનિરુદ્ધસિંહની.